નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ગામ નમૂના નંબર છ એટલે કે એને હકપત્રક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજે આપણે તેના વિશેની જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે ગામ નમૂના નંબર છ ને એ હકપત્રક તરીકે કેમ ઓળખવામાં આવે છે. તો દર્શક મિત્રો, ગામ નમૂના નંબર છ ની અંદર જે તમારા અને મારા જે ખેડૂત તરીકેના આપણા જે અધિકારો હોય છે, એ અધિકારોને લગતી જે પણ બાબતો છે તેને દરેક વસ્તુને આ ગામ નમૂના નંબર છ ની અંદર લખવામાં આવે છે, એટલે કે નોંધવામાં આવે છે. એટલા માટે જ તેને હકપત્રક તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. હવે આ જે ગામ નમૂના નંબર છ છે તેની અંદર દર્શક મિત્રો સાત અને બાર આ જે બે બીજા અલગથી જે ગામ નમૂના નંબર છે એમને પણ એક સાથે જ જોડવામાં આવે છે. તેનું કારણ એ છે કે જે હકપત્રક એટલે કે ગામ નમૂના નંબર છ છે તેની અંદર જે પણ બાબતો દર્શાવવામાં આવે છે કે જે પણ બાબતોને નોંધવામાં આવે છે તે ગામ નમૂના નંબર છ, સાત અને બાર આ ત્રણેયને લગતી છે. એટલા માટે જે પણ ગામ નમૂના નંબર એકથી અઢાર છે એની અંદર હંમેશા આપણે જ્યારે પણ તાલુકાની અંદર જઈએ ત્યારે આપણે એવું બોલતા હોઈએ છીએ કે અમને સાત બાર અને આઠનો ઉતારો આપો. એકચ્યુઅલમાં સાત બાર એ બે અલગ અલગ ગામ નમૂના નંબર છે, પણ બંનેની અંદર જે માહિતી રહેલી છે એ એકબીજા સાથે જોડાયેલી છે. એટલા માટે આપણે એવું કહેતા હોઈએ છીએ કે અમને સાત બારનો ઉતારો આપો, બરાબર છે? એટલે બંને એક સાથે બોલતા હોઈએ છીએ. અને એ જે સાત બારની અંદર જે પણ બાબતોને દર્શાવવામાં આવે છે કે નોંધવામાં આવે છે તે ગામ નમૂના નંબર છ ની અંદર પણ નોંધવામાં આવે છે મિત્રો. એટલા માટે જ્યારે પણ આપણે હકપત્રકનું કોઈ પણ પ્રકારની બાબતને આપણે નોંધવાની હોય અથવા કોઈ પણ રેકોર્ડ જોવા જતા હોય તેવા સંજોગોની અંદર આપણે સાત બારનો ઉતારો પણ સાથે રાખવો પડે છે મિત્રો. હવે મિત્રો તમને જણાવી દઉં કે આ જે ગામ નમૂના નંબર છ છે તેની અંદર કેવા કેવા પ્રકારની માહિતી આવેલી હોય છે અથવા નોંધવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, ગામ નમૂના નંબર છ ની અંદર એ હકપત્રક છે એટલે તમારા હકનું જે પણ વસ્તુ અંદર છે, જમીન છે કે પછી તમારો બેંકનો બોજો છે અથવા તો તમારી જે પણ સર્વે નંબરની જમીન છે તેની અંદર સરકારશ્રી દ્વારા જે પણ કોઈ પણ પ્રકારનો ઠરાવ પસાર થયો છે અથવા તમારી વારસાઈ કરવાની છે એની અંદર હક કમી છે, હક દાખલ છે, બરાબર છે, હયાતીમાં, તેવી જમીનને લગતી કોઈ પણ પ્રકારની કોઈ પણ નાની કે મોટી જે ફેરફાર કરવાની પદ્ધતિ છે, એ દરેક જે પણ ફેરફારની પદ્ધતિ છે એને આ હક પત્રકની અંદર નોંધવું એ ફરજિયાત છે મિત્રો, બરાબર છે? એટલે તમે વારસાઈ કરો કે હક દાખલ કરો કે હક કમી કરો કે પછી કંઈ પણ કરાવો, બરાબર છે, એ બધી જ બાબત જો બેંકની અંદરથી તમે બોજો લીધો હોય તો બેંકનો બોજા મુક્તિ તમારે જે સર્ટી લીધું હોય અથવા તો બોજો તમારી ઉપર ચાલુ હોય, એ દરેક પ્રકારની જમીનને લગતી બાબતો એ તમારા ગામ નમૂના નંબર છ જેને હક પત્રક કહેવાય છે તેની અંદર નોંધવામાં આવે છે મિત્રો. અત્યારની પરિસ્થિતિ જો આપણે જોવા જઈએ મિત્રો, તો એ ગામ નમૂના નંબર છ એ તમને ઓનલાઈન ઉપલબ્ધ છે, બરાબર છે? જેની અંદર તમે વારસાઈ અને હક દાખલનો જે પણ એપ્લિકેશન તમારે કરવાની હોય છે, એટલે કે જ્યારે તમારે વારસાઈ કરવી હોય અથવા હયાતીમાં હક દાખલ કરવું હોય ત્યારે આઈઓઆરએ નામની જે વેબસાઇટ છે ત્યાં આગળ જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને તમારે જે પણ વારસાઈને લગતી જે પણ બાબતો છે તે તમે ઓનલાઈન પણ જોઈ શકો છો મિત્રો, બરાબર છે? એટલે આજે આપણે જાણ્યું કે ગામ નમૂના નંબર છ એટલે કે હક પત્રકની અંદર કેવી કેવી બાબતોનો સમાવેશ થાય છે, એટલે કે કયા કયા મુદ્દાઓને નોંધવામાં આવે છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તેને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો, હું ચોક્કસ જવાબ આપીશ. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.